તો જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીથી આજના નવા બ્લોગ વિડીયોમાં. તો વરસાદનું વાતાવરણ છે, માહોલ સરસ છે અને આપણે છીએ સતલાસણા ગામની નજીકમાં. તો આજે આપણે જઈ રહ્યા છીએ dharoi Dem જોવા માટે. તો ત્યાં પણ પાણી કેટલું આવ્યું છે કેટલું નહીં, તો આપણે રસ્તામાં ભરે હતા વ્યક્તિની છે.
વરસાદ જબરદસ્ત આવે છે મિત્રો, આ વાયરો છે.
મિત્રો, વરસાદનો માહોલ જબરદસ્ત છે. બ્લોગમાં બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નવા નવા બ્લોગ તમને જોવા મળશે અને સપોર્ટ કરતા રહેજો. તો મિત્રો, અંબાજીથી બધા સંઘ વળતા થઈ ગયા છે. તમે અંબાજી જ્યાં હોય તો કમેન્ટ કરજો કે અમે અંબાજી ગયા હતા. તો બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, હજુ ઘણા બધા કેમ્પ છોડવાના બાકી છે. વરસાદ આવી ગયો છે, વાવથી અંદર વળી જઈશું એટલે સીધા dharoi. અને હવે આપણે ચા પીને ડાયરેક્ટ જઈશું dharoi. પાણી કેવું છે, જેટલો વરસાદ પડ્યો છે પાણી કેવું આવે છે તે આપણે Video બતાવીશું. તો મિત્રો, dharoi આવી ગયું છે અને એક કેનાલનું કામકાજ ચાલુ છે. મિત્રો, વરસાદનું વાતાવરણ ફૂલ જોમી છે, પાણી એ બધું જ્યાં ત્યાં સાફ ભરાઈ રહ્યું છે, ખરેખર જબરજસ્ત. અને આ બધું ફરવાનું બને છે, બધું તે ચાણે બની રહે છે ખબર નહીં.
તો મિત્રો આપણે આવી ગયા છીએ પાણી જોવા, આમ જોઈએ કેટલું આવે છે,
તો મિત્રો, આપણામાં આઠ ગેટ છોડ્યા છે પણ ત્રણ જ છોડ્યા છે, પણ ત્રણ ગેટનું પાણી તમને બતાવીએ.
જે આવે છે.
તો મિત્રો, ઘણી બધી પબ્લિક જોવાય જો આ બાજુ, અને ત્રણ ગેટ છોડ્યા છે, ત્રણ ગેટમાં પાણી જયું પછી કેટલું પાણી જાય છે. અને મિત્રો, બીજી વાત કે આપણા જે નેચર થઈને રોડ હતો એ રોડ આખો તૂટી ગયો છે. આટલા તમને દેખાય તો લગભગ જુઓ, બાકી આટલા નજારો તમને દેખાય જુઓ જોરદાર. અને નજીક જઈને નજારો બતાવશું.
તો મિત્રો આપણે તમારે નજીક જઈને બતાવીએ, બાકી ખતરનાક પાણી જાય છે. ગેટ ત્રણ જ ખોલ્યા છે, એ પૂરા નહીં ખોલ્યા પણ તો જબરજસ્ત પાણી જાય છે. આપણે જઈ નજીક બતાવીએ.
બતાવ્યું પણ નજીક જઈને હવે પાણી બતાવજો કે કેવું જાય છે, બરાબર. અને વરસાદ હાલ થોડો રહી ગયો છે. અમારો રેનકોટ લપસી એવો થઈ જાય.
તો મિત્રો આપણે નેતા આવી ગયા છીએ. તો મિત્રો ખરેખર તમારે ફોનમાં તો એવું લાગતું છે કે મામૂલી જાય છે પાણી, તો એનું આટલું લાગે છે પણ જોરદાર પાણી જાય છે.
મિત્રો એથી પાણી પડે છે, વાયકન તો પડે છે ને હોય નીકળે છે, એવું છે બધું માહોલ. અને પેલો રોડ તો સાફ તૂટી ગયો છે
રોડ તો મિત્રો પેલો રોડ હતો એના તો બધું ઉથલ પાથલ કરી નાખ્યું થોડું.
અને પાણીનો અવાજ તમને સંભળાતો છે. ખરેખર ગજબ પાણી છે ભાઈ. તે તો આઠ સોળા આનું શું હાલત થઈ છે નહીં. તો મિત્રો ખરેખર સરસ મજાનું આયોજન છે બધું, જુઓ આમાં બધું બને જ છે, હજુ કામકાજ બધું પૂરું નહીં થયું અને હજુ બનશે એટલે સરસ માહોલ બનશે. અને પબ્લિક જોવા તમે કેટલું પબ્લિક પાણી જોવા માટે આવ્યું છે જુઓ, બધું પબ્લિક પાણી જોવા માટે જ આવ્યું છે. અને તો આમાં તો આમાં ઘણી પબ્લિક આવે છે. તો આ બ્લોગ આટલો બધી, અને બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરજો કે ત્રણ ગેટનું આપણે પાણી બતાવ્યું. હા જબ્બર ઉતારા મારે તો બતાવો ફેરથી એક વખત.